ત્રણ. કઈ કઈ? શિયાળો, ઉનાળો અને ચોમાસું. આપણી ત્રણ ઋતુ: શિયાળો, ઉનાળો અને ચોમાસું. અત્યારે કઈ ઋતુ શરૂ છે આપણે? શિયાળો. કઈ ઋતુ શરૂ છે? શિયાળામાં આપણને શું લાગે? ઠંડી લાગે ને? ઠંડીમાં આપણે કેવા કપડાં પહેરીએ? ગરમ. Very good. ઠંડીમાં આપણે કેવા કપડાં પહેરીએ? ગરમ. સ્વેટર, ટોપી બધું ગરમ પહેરીએ ને? હે? શિયાળામાં આપણે ગરમ કપડાં પહેરીએ. પછી શિયાળામાં આપણને શું થઈ જાય? બહુ આપણે ઠંડીમાં રહીએ, ઠંડો પવન લાગે તો આપણને શું થઈ જાય?
તાવ આવી જાય.
તાવ આવી જાય, શરદી થઈ જાય, ઉધરસ થઈ જાય ને? હે? એટલે આપણે ટોપી પહેરીને ફરવું જોઈએ, હાથના મોજા, પગના મોજા, સ્વેટર બધું જ પહેરીને આપણે ફરવું જોઈએ, બહાર નીકળવું જોઈએ. પછી ઉનાળામાં શું થાય આપણને?
ગરમી.
ગરમી લાગે. શું થાય? ગરમી લાગે. તો ઉનાળામાં આપણે કોઈ દિવસ ચંપલ પહેર્યા વગર બહાર જવાનું નહીં. જો ચંપલ પહેર્યા વગર આપણે બહાર જઈએ તો આપણને લૂ લાગી જાય, પગમાં ગરમ ગરમ લાગે ને? હે? પછી આપણા શરીરમાં તકલીફ થાય, લૂ લાગી જાય એટલે થાય ને? પછી ચોમાસામાં શું થાય?
વરસાદ.
વરસાદ આવે. તો એની માટે આપણે બચવા માટે, વરસાદથી બચવા માટે આપણે શું કરવું જોઈએ?
છત્રી રેનકોટ. છત્રી, રેનકોટ.
છત્રી. બીજું? રેનકોટ. Very good. છત્રી અને રેનકોટનો આપણે ઉપયોગ કરવો જોઈએ. અને ત્યારે જો પલળીએ તો આપણને વરસાદમાં આપણે પલળીએ તો માંદા પડી જઈએ ને? હે? બહુ વરસાદમાં પલળાય નહીં. આપણે વરસાદમાં બહુ પલળીએ તોય આપણે માંદા પડી જઈએ અને આપણને શરદી ઉધરસ થઈ જાય, તાવ આવે. પછી આપણે બહાર પાણી ભરાઈ ગયા હોય આપણા ઘરની આજુબાજુ અને આપણા ઘરની આજુબાજુ મચ્છર થાય તો આપણને કરડે ને? હે? એટલે આપણે વરસાદમાં પણ બહાર નીકળવું જોઈએ નહીં. અને બહાર નીકળીએ તો શું લઈને નીકળવાનું? છત્રી. શું પહેરીને નીકળવાનું? રેનકોટ. તો.